તારક ચિહ્ન હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી યંત્ર એટલે શ્રી યંત્ર. હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી અને સૌથી પવિત્ર યંત્ર શ્રી યંત્ર છે. શ્રી યંત્રમાં શક્તિ તરીકે શ્રી લલિતા મહાત્રિપુરાસુંદરી તેમજ એક કરોડ પિસ્તાલીસ યોગિનીનો વાસ રહેલો છે. શ્રી યંત્રની રચના બ્રહ્માંડના માસ્ટર પ્લાન ઉપર આધારિત રચના છે. શ્રી યંત્રના દર્શન, ધ્યાન કે પૂજન દ્વારા શરીરને સંચાલિત કરતા પાંચ તત્વો સંતુલિત થાય છે. મેરુપૃષ્ઠ શ્રી યંત્રમાં નવ ત્રિકોણની ઊંચાઈ એક દશાંશ છ એક આઠ એટલે કે પાઈ અને તેમાં ખૂણા એકાવન દશાંશ સાત ડિગ્રી મુજબ ગોઠવેલ હોય છે, જેને ગોલ્ડન રેશિયો પણ કહેવાય છે. શ્રી યંત્રના દર્શન માત્રથી મગજમાં આલ્ફા તેમજ થીટા તરંગો વધે છે અને બીટા તરંગ સંતુલિત થવા લાગે છે. ડાબા તેમજ જમણા મગજ વચ્ચે સંતુલન થવાથી તણાવ ઘટે છે, યાદશક્તિ વધે છે, લાગણી ઉપર નિયંત્રણ આવે છે, એકાગ્રતા વધે છે અને ઝડપી નિર્ણય લઈ શકાય છે. શ્રી યંત્રની સામે ઊંડું ધ્યાન લાગી જાય તો ગામા તરંગો વધે તો એકદમ બુદ્ધત્વ કે આત્મજ્ઞાન ઉપલબ્ધ થઈ જાય છે. તેવા વ્યક્તિ પછી ઈશ્વર ગતિમાં આવી જાય છે. અહેવાલ અતુલ કુમાર અડિયા. તારક ચિહ્ન હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી યંત્ર એટલે શ્રી યંત્ર. હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી અને સૌથી પવિત્ર યંત્ર શ્રી યંત્ર છે. શ્રી યંત્રમાં શક્તિ તરીકે શ્રી લલિતા મહાત્રિપુરાસુંદરી તેમજ એક કરોડ પિસ્તાલીસ યોગિનીનો વાસ રહેલો છે. શ્રી યંત્રની રચના બ્રહ્માંડના માસ્ટર પ્લાન ઉપર આધારિત રચના છે. શ્રી યંત્રના દર્શન, ધ્યાન કે પૂજન દ્વારા શરીરને સંચાલિત કરતા પાંચ તત્વો સંતુલિત થાય છે. મેરુપૃષ્ઠ શ્રી યંત્રમાં નવ ત્રિકોણની ઊંચાઈ એક દશાંશ છ એક આઠ એટલે કે પાઈ અને તેમાં ખૂણા એકાવન દશાંશ સાત ડિગ્રી મુજબ ગોઠવેલ હોય છે, જેને ગોલ્ડન રેશિયો પણ કહેવાય છે. શ્રી યંત્રના દર્શન માત્રથી મગજમાં આલ્ફા તેમજ થીટા તરંગો વધે છે અને બીટા તરંગ સંતુલિત થવા લાગે છે. ડાબા તેમજ જમણા મગજ વચ્ચે સંતુલન થવાથી તણાવ ઘટે છે, યાદશક્તિ વધે છે, લાગણી ઉપર નિયંત્રણ આવે છે, એકાગ્રતા વધે છે અને ઝડપી નિર્ણય લઈ શકાય છે. શ્રી યંત્રની સામે ઊંડું ધ્યાન લાગી જાય તો ગામા તરંગો વધે તો એકદમ બુદ્ધત્વ કે આત્મજ્ઞાન ઉપલબ્ધ થઈ જાય છે. તેવા વ્યક્તિ પછી ઈશ્વર ગતિમાં આવી જાય છે. અહેવાલ અતુલ કુમાર અડિયા. તારક ચિહ્ન હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી યંત્ર એટલે શ્રી યંત્ર. હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી અને સૌથી પવિત્ર યંત્ર શ્રી યંત્ર છે. શ્રી યંત્રમાં શક્તિ તરીકે શ્રી લલિતા મહાત્રિપુરાસુંદરી તેમજ એક કરોડ પિસ્તાલીસ યોગિનીનો વાસ રહેલો છે. શ્રી યંત્રની રચના બ્રહ્માંડના માસ્ટર પ્લાન ઉપર આધારિત રચના છે. શ્રી યંત્રના દર્શન, ધ્યાન કે પૂજન દ્વારા શરીરને સંચાલિત કરતા પાંચ તત્વો સંતુલિત થાય છે. મેરુપૃષ્ઠ શ્રી યંત્રમાં નવ ત્રિકોણની ઊંચાઈ એક દશાંશ છ એક આઠ એટલે કે પાઈ અને તેમાં ખૂણા એકાવન દશાંશ સાત ડિગ્રી મુજબ ગોઠવેલ હોય છે, જેને ગોલ્ડન રેશિયો પણ કહેવાય છે. શ્રી યંત્રના દર્શન માત્રથી મગજમાં આલ્ફા તેમજ થીટા તરંગો વધે છે અને બીટા તરંગ સંતુલિત થવા લાગે છે.
ડાબા તેમજ જમણા મગજ વચ્ચે સંતુલન થવાથી તણાવ ઘટે છે, યાદશક્તિ વધે છે, લાગણી ઉપર નિયંત્રણ આવે છે, એકાગ્રતા વધે છે અને ઝડપી નિર્ણય લઈ શકાય છે. શ્રી યંત્રની સામે ઊંડું ધ્યાન લાગી જાય તો ગામા તરંગો વધે તો એકદમ બુદ્ધત્વ કે આત્મજ્ઞાન ઉપલબ્ધ થઈ જાય છે. તેવા વ્યક્તિ પછી ઈશ્વર ગતિમાં આવી જાય છે. અહેવાલ અતુલ કુમાર અડિયા. તારક ચિહ્ન. હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી યંત્ર એટલે શ્રી યંત્ર. હિન્દુ ધર્મનું સૌથી શક્તિશાળી અને સૌથી પવિત્ર યંત્ર શ્રી યંત્ર છે. શ્રી યંત્રમાં શક્તિ તરીકે શ્રી લલિતા મહાત્રિપુરાસુંદરી તેમજ એક કરોડ પિસ્તાલીસ યોગિનીનો વાસ રહેલો છે. શ્રી યંત્રની રચના બ્રહ્માંડના માસ્ટર પ્લાન ઉપર આધારિત રચના છે. શ્રી યંત્રના દર્શન, ધ્યાન કે પૂજન દ્વારા શરીરને સંચાલિત કરતા પાંચ તત્વો સંતુલિત થાય છે. મેરુપૃષ્ઠ શ્રી યંત્રમાં નવ ત્રિકોણની ઊંચાઈ એક દશાંશ છ એક આઠ એટલે કે પાઈ અને તેમાં ખૂણા એકાવન દશાંશ સાત ડિગ્રી મુજબ ગોઠવેલ હોય છે, જેને ગોલ્ડન રેશિયો પણ કહેવાય છે. શ્રી યંત્રના દર્શન માત્રથી મગજમાં આલ્ફા તેમજ થીટા તરંગો વધે છે અને બીટા તરંગ સંતુલિત થવા લાગે છે. ડાબા તેમજ જમણા મગજ વચ્ચે સંતુલન થવાથી તણાવ ઘટે છે, યાદશક્તિ વધે છે, લાગણી ઉપર નિયંત્રણ આવે છે, એકાગ્રતા વધે છે અને ઝડપી નિર્ણય લઈ શકાય છે. શ્રી યંત્રની